બેન, તમે જામનગર શહેરમાં કલેક્ટર સાહેબ પાસે અત્યારે આવેદનપત્ર શેના માટે દેવા આવ્યા હતા?
અમે છે ને અમારે કાલાવડમાં સરકારી યોજના જે હેઠળ અમે પીએમસીકેવાયની છે, એમાં સેવણકા વિવેકાનંદ સ્કૂલ છે, જેમાં ઇન્દુબેન હિરપરા સંચાલક છે.
વિવેકાનંદ
એમને ત્યાં અમે આ એકસો વીસની સંખ્યામાં અમે બ્યુટી થેરાપી ને હેન્ડ એમ્બ્રોડરીનો વર્ક કરેલો છે.
બ્યુટી થેરાપી
એ કોર્સ માટે અમે ત્રણ ત્રણ મહિનાથી ત્રણ મહિનાનો કોર્સ અમારો હતો, પણ છેલ્લા અમે ચાર મહિના એમાં પૂરા કર્યા અને તે પછી અમને એ લોકોએ કોઈ પણ જાતની એમાં સહાય કે આપેલું નથી. અને અમને એવું છે કે એમાં અમને બાવીસ બાવીસ હજાર સુધીની સહાય મળવાની છે, પણ એ લોકોને અઢાર હજાર પોતે રાખવાની ગણતરી છે અને અમને ચાર હજાર આપવા માટેનું, અને હજી અમને એ લોકોએ એ પણ અમને હજી આપ્યા નથી.
પણ અત્યારે એ પણ નથી આપ્યા.
અને હવે તો છેલ્લે તો એવું જ કહે છે કે એ લોકોને પચીસો પચીસો જ આપવા છે. એટલે અમે આ અમારી અરજી લઈને અમે અત્યારે અહીંયા કાલા જામનગર કાલાવડથી જામનગર આવ્યા છે કલેક્ટર સાહેબને મળવા અને અમારી આ અરજી આપવા અમે આ આવ્યા છે.
એટલે આ સરકારી જે આ યોજના છે પીએમ, એમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થતો એવું તમને દેખાય છે?
હા
હા, લાગે છે.
હા હા છે, લાગે છે.
સબૂત પણ છે અમારી
હા, લાગે છે, કારણ કે
અમારી પાસે
રેકોર્ડિંગ પણ
એ
સમિતિ પણ છે.
છે.
પહેલાં લોકોએ છે ને જ્યારે આવ્યા હતા ને ત્યારે અમને બધુંય કીધું કે તમને આ મળશે, તમને આ સુવિધા મળશે, પણ જ્યારે છે ને અમે કીધું ને તો એ કે એ ક્યારે આવે કાંઈ ખબર ન પડે. અને અમને એ સમાચાર મળ્યા કે અમારા પૈસા આવી ગયા છે, પણ એ લોકોએ આપ્યા નથી. અને અમે જ્યારે ફોન કરી કીધું તો અમને ધમકી પણ આપે છે કે અમે પોલીસ કેસ કરશું ને આ કરશું.
એક તો ભ્રષ્ટાચાર કર્યો આ લોકોએ ગવર્મેન્ટ આયોજનામાં, અને માથેથી ધમકી આપે છે તમને પોલીસની.
હા, ભ્રષ્ટાચાર કર્યો અને પાછા, હા, અને અમે જ્યારે એક્શન લેવાનું અમે ગયા હતા એની ઓફિસે કે અમા અમારે કારણ કે અમારા સર્ટિફિકેટ પણ ગોટા કરેલા છે, અમને સર્ટિફિકેટ પણ નથી આપ્યા.
આ સ્કેન કરાવ્યું અમારું
અને અમે
સર્ટી
સર્ટિફિકેટ એ ડુપ્લિકેટ છે.
જ્યારે કીધું કે આવી રીતના છે ને આ છે, તો એને એમ કીધું કે તમારે જે કરવું એ કરો, અમે કાંઈ નહીં આપીને અમે પોલીસ કેસ પણ કરશું.
આ સ્કીમમાં તમને કેટલા રૂપિયા આપવાનું કીધું હતું અને કેટલા ટાઈમમાં તમને તમને આ યોજનામાં તમને જે પ્રેક્ટિસ કરવાની હતી એ તમને કેટલા સમય માટે કીધું હતું અને કેટલા રૂપિયા આપવાની વાત શરૂઆતમાં થઈ હતી?
અમને ખાલી એમ કીધું, શરૂઆતમાં જ્યારે અમે ગયા હતા ને તો એમ કીધું હતું કે પિચોતેર દિવસ કરવાના છે અને છે ને ચાર હજારની. પછી અમે જ્યારે આગળ ઓફ આવ્યા ને બધા સર ને એ, ત્યારે અમને એમ સમાચાર મળ્યા કે બાવીસ હજાર પાસ થયા છે. અને પછી એ આમાંથી એમ જ લીક થાય છે કે એ લોકોને અઢાર હજાર લેવા હતા અને ચાર હજાર આમાં. તો અમે કીધું અમારી સહાયતા હતી કે એ અમારા નથી. પછી એમ કહે છે કે પચીસો આવશે, પછી કહે છે પાંચસો આવે કે પાંચ રૂપિયા આવે, એ અમારે નહીં જોવાનું.
અને એ લોકો અને એ લોકો એવું કહે છે કે તમને આ વર્ષે મળે ને બે વર્ષે મળે, પણ કોઈ પણ યોજનામાં છે ને આટલી આટલો બધો ટાઈમ લાગતો જ નથી, કારણ કે વધીને પંદરથી વીસ દિવસ કે મહિનો લાગે તમને તમારી વસ્તુ આપવા માટે સરકારને. પણ
શરૂઆતમાં તમને કીટ આપવા વિશે કીધું હતું, તો તમને શું આપ્યું કીટમાં?
હા, અમને જો આ કીટ આપેલી છે, આ રહી આ કીટ, અને આ બસ આ ટી શર્ટ.
કીટમાં એક થેલો અને આ ટી શર્ટ
અને આ તો
શરૂઆતમાં તમને શું આપવાનું
કે સરકાર ગમે તે આપી શકે, કીટે આપી શકે, પાર્લરની કીટે આપી શકે,
સર, અને આ શરૂઆતની અમારી કીટ છે. આ શરૂઆતમાં એ લોકોને અમને આપવાની હતી, પણ એ લોકોએ આ પણ અમને એન્ડમાં આપેલું છે. અને જે સર્ટિફિકેટ છે અને જે છે એ બધું પણ નકલી છે, કારણ કે એ પણ ઓરિજિનલ નથી.
સ્કેન કરાવ્યું તો પણ ઈ આ સર્ટિફિકેટ જ્યારે અમે સ્કેન કરાવ્યું ને,
શરૂ શરૂઆતમાં કઈ કઈ વસ્તુ દેવાની ઘોષણા કઈ?
શરૂઆતમાં બધું એમ કીધું હતું કે શરૂઆતમાં છે ને તમને પાર્લર ખોલી જાય ને એટલી બધી વસ્તુ આપશું અને સબસિડી આપશું એ અલગથી, કે તમારે છે ને બેનજી ગરીબ ઘરના હોય તો એના પગ ઉપર ઊભા રહી શકે અને ઘરનું કરી શકે, એવી રીતના અમને લાલચ આપી કે જેમ સીવણ ક્લાસ છે તો સંચો આપશે અને એ બધું કરાવશે, તાકી ગરીબ માણસ ઘરની બહાર ના નીકળે, કે અભણ માણસ હોય તો એ ઘર બેઠા પણ કરી શકે, એવી રીતના કીધું
અને
એટલે તમારું
હતું.
અમે
કહેવું એવું છે કે તમને જે કીટ આપવાની વાત કરી હતી એ કીટમાં કોઈ વસ્તુ તમને
હા, કોઈ આવ્યું ના.
કોઈ
અમારે
આ ટી શર્ટ અને બેગ
જાત,
કેસમાં આ ટી શર્ટ આપ્યું,
સિવાય નથી
બસ આ જ છે, આ રહ્યું, આ
આ બેગ આપ્યું ને સર્ટિફિકેટ આપ્યું.
અને અમે જ્યારે ત્યાં શીખવા ગયા ને તઈ ત્યાં કોઈ જાતની અમારી પાસે પાર્લરની આઈટમ અમારી
છે.
હા
ઘરની ને પહેલે દિવસે બધું હતું, આઈબ્રોની રીલ ને ફેશિયલ કીટ ને, પછી બીજે દિવસે કાંઈ હતું જ નહીં.
હા,
બધું અમે અમારું જાતનું લઈને જ ગયા છીએ, કોઈ વસ્તુ આપી જ નથી.
અને છ કલાક તો મિનિમમ છે ને અમને રાખતા જ હતા છ કલાક.
હા,
અને ગરમી સિઝન હતી તો પંખા પણ બંધ કરી દેતા હતા એવી રીતના કે અને રાડું ના પડે અને ક્લાસ ઓલો ચાલુ કરતા હોય તો અવાજ કરતો થાય.
કારણ કે આવવા જવાનું અને કોઈ બૈરાઓ ભેગા છોકરા હોય, બાળકો હોય, તો એ લોકોને એમ કહે કે તમારે એને લઈને નહીં આવવા, તો બૈરાઓ બિચારા છોકરાઓને ક્યાં મૂકીને જાય?
તો છોકરાને
તમારા અંદાજ પ્રમાણે આખા કાલાવડમાં કેટલી બહેનો જોડે આ કૌભાંડ થયું?
આ એકસો વીસની સંખ્યા, એકસો વીસની સંખ્યા હતી અમારી.
એકસો વીસ.
જો કાલાવડમાં એકસો વીસની સંખ્યા હોય તો ગુજરાતમાં આ તો બહુ મોટું કૌભાંડ.
અને હવે અમને એવી જાણ પણ થઈ છે કે આ લોકોએ ભાણવડ પાછો આ ક્લાસ ચાલુ કર્યો છે.
હા,
એટલે અમારું કહેવું એવું છે કે અમારી સાથે આવું થયું ને તો હવે એ લોકો સાથે આવું ન થવું જોઈએ, એના માટે અમે આ પગલાં લીધા છે.
અને એ લોકોને પગાર આવી ગયા છે, જે હેલ્ડિંગ કરતા હતા ને એ લોકોને પગાર આવી ગયા, તો આમ આદમીનું શું?
અને જ્યારે એક્ઝામ થઈ ગઈ ને ત્યારે જ એ લોકો એમ કીધું હતું ત્યારે ને ત્યારે કીટ આપશે. અને ત્યારે એનું શું કારણ છે કે અમને ત્યારે કીટ આપી નહીં અને થોડાક ટાઈમ.
જે જે તે વખતે તમે જોડાય ત્યારે પૈસા કેટલા ટાઈમમાં આપવાની વાત કરી હતી તમને?
હા.
જે સહાય
એ એને એ લોકોએ એવું જ કીધું હતું કે વચ્ચે
વચગારે વચગારે.
કે સરકાર
તમને આ આવશે તમારા ખાતામાં પાંચસો પહેલે નાખશે, કારણ કે એ જોવા માટે કે તમારા ખાતામાં પડ્યા કે નહીં એ માટે. પણ
એ પૈસા આવી ગયા છે?
ના, નથી આવ્યા.
ના, એ કોઈ જાતનું કાંઈ આવ્યું નથી.
કાંઈ આવ્યું જ નથી.
એ લોકોને આવી ગયા.
એ લોકોને તો બધાને મળી જ ગયા છે, જે એના પગાર હોય કે જે એને આ ક્લાસ માટેના રાખ્યા હોય એના માટેનું.
ક્લાસમાં ટીચરો રાખી હોય શીખવાડવા, એને બધાને આવી ગયા છે ત્રણ ત્રણ મહિના પગાર
અને એને જે આખી સ્કૂલ ભાડે રાખી હતી, ભાડાના પૈસા એ લોકોએ તો લઈ જ લીધેલા છે, પણ ટૂંકમાં અમારું અમારું કાંઈ હજી આવ્યું નથી.
બધાને આવી ગયા.
આમાં મેન જે
તમે જે કોર્સ કર્યો છે એ પૈસા તમારા સ્ટુડન્ટ્સોને નથી મળ્યા,
હા,
હા, એ નથી મળ્યું.
ટીચરોને મળી ગયા છે.
અને આમાં છે ને મેન જે હતું ને એ જામનગરના છે, જે મેન હતા ને જામનગરના છે, મેઘનાબેન કરીને નામ છે એનું, એ ચલાવે
ટીચરોને ને એ બધાને મળી ગયા છે. એ જામનગર છે અને અને ધીરુભાઈ છે એ
ફોન
છે બધું
ચલાવે
જ નથી
આ.
છે.
ઉપાડતા
હા,
અને એ અત્યારે કહીને તો મારો નંબર તો એને બ્લોક લિસ્ટમાં જ નાખી દીધો છે, કારણ કે અમારે એવું બન્યું છે, એકસો વીસની સંખ્યામાં અમારે સાતથી આઠ બહેનોને છે ને અમારે પાર્લરમાં ફોર્મ ભરવાનું હતું ને એ લોકોએ સીવણમાં નાખ્યું છે.
ધીરુભાઈ.
તો એ લોકોએ અમને એવું કીધું કે તમને વાંધો નહીં, બે સર્ટિફિકેટ આપશું, પણ અમને હજી છે ને આપ્યા નથી. ને એ કહે કે તમારા જ્યારે આ સર્ટિફિકેટ મળશે ને ત્યારે તમારા એ ભેગા આવી જશે, પણ અમને આપ્યા નથી. અને હવે અમે એને ફોન કરીએ છીએ ને તો અમારા ફોન ઉપાડતા નથી.
અને અમને એમ થયું કે કિરીટભાઈ આગળ જાય, અમે શાંતિથી વાત પતાવી લઈ, કિરીટભાઈ અમને ઝરખું જવાબ દઈ દે.
સરકારી આયોજનામાં
તમે કિરીટભાઈ આગળ અમે ગયા તો કિરીટભાઈ ચોખ્ખા શબ્દમાં કહી દીધું કે તમારે જે કરવું હોય ને તમે કરો, કે તમારે કેસ બેસ જે કરવું તમારે થાય ને તમે કરી લ્યો.
તમારાથી થાય એ કરી લ્યો.
સરકારી આયોજનામાં આવા કૌભાંડ અને ભ્રષ્ટાચાર થતા હોય તો તેમના ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ ને તેના
એ અમને કાંઈ જવાબ ન દીધો.
થવી જોઈએ.
થવી જોઈએ, થવી જ જોઈએ,
ઉપર કાયદેકીય
કે
થવી જ જોઈએ.
પગલાં
થવી જ જોઈએ.
અમારા સાથે થયું આ કોઈની સાથે
સરકારે લેવા.
એના માટે જ અમે
ન થાય.
એના માટે જ અમે આવ્યા છીએ કે અહીંયા જામનગરના છે ને એ પાછા ગમે સરકારી ક્લાસ જ ચલાવે છે, તો અમારા સાથે જેવું થયું બીજા સાથે કોઈ ના થવું જોઈએ, છેતરપિંડી ના થવી જોઈએ.
અહીંયા આવ્યા છે કલેક્ટર સાહેબને મળવા.
આ કૌભાંડ આ કૌભાંડ જે થયું છે, તમે કલેક્ટરમાં આવેદન આપ્યું છે, બરાબર? અહીંથી પણ ન ન થશે તો તમે શું આગળ આગળ શું પગલાં ભરશો?
તો અમે.
તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જાશું.
ગાંધી ગાંધી ચીડીએ.
ગાંધીજી.